તો ફાઇનલી આપણે આવી ગયા છીએ સફારી પાર્ક કહેવાય ત્યાં. તો જો એકદમ આપણે ગળધરાથી આવીએ તો એકદમ રોડને ટચ જ છે. તો ચાલો આપણે અંદર જઈએ અને મસ્ત નજારો જે કાંઈ છે તે લઈએ હજી, કારણ કે જો આ કામ શરૂ છે હજી, આ જે હરણની માથે જે કાગળ વીંટેલા છે હજી પણ ખોલવામાં આવ્યા નથી, તો હજી કામ શરૂ છે, હજી મસ્ત મસ્ત હજી બનાવવાનું બાકી છે. તો તમે ગમે ત્યારે એન્જોય કરવા આવી શકો. તો ચાલો વિડીયોમાં વધીએ આગળ. જો મોજ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. ફાઇનલી જો મેન ગેટ જે આવે રોડને ટચ એ આ રીતનો બનાવેલો છે. તો અહીંયા જે પશુ વનમાં જે આવે જંગલમાં તે બધા અહીંયા પશુ મૂકેલા છે. તો આગળ શેર, સિંહ એવા બધા અને પથ્થરથી ગોઠવણી કરેલી છે. તો તમને ઓલરેડી લાગશે કે તમે જંગલનો જ એકદમ નજારો લઈ રહ્યા છો. તો ચાલો આપણે ઓલરેડી પહોંચીએ. મેન ગેટ બે બનાવેલી છે, એક અંદર જવા માટે અને બહાર નીકળવા માટે. તો ઓલરેડી આપણે જઈએ અંદર. તો જો દોસ્તો, એકદમ રેલી હોય એવું લાગે છે ને. તો જો આ મસ્ત અંદર પણ આ રીતના હરણ ને એવું બધું આપેલું છે અને એની મૂર્તિ બનાવેલી છે. તો અંદરથી કાંઈક આવો નજારો લાગે છે દોસ્તો. તો ચાલો આપણે જઈએ આગળ અને જોઈએ શું છે. જે દેખાય તે મેન ગેટ છે, ત્યાં તમે ટિકિટ લઈને અંદર જઈ શકો. હકીકતે સિંહ અને વન્ય પ્રાણી તમે જોઈ શકો દોસ્તો. આપણે અંદર હવે જઈ રહ્યા છીએ ને અંદર જે અલગ અલગ પ્રાણીના મૂર્તિઓ મૂકેલી છે, પ્રતિમા કહેવાય છે તમે સમજો તે. દોસ્તો, તમને હું આ વિડીયોમાં જેટલી મને માહિતી મળશે તેટલી તમને હું આપીશ, એટલે વિડીયોમાં આગળ બને રહેજો. આપણે આવી ગયા છીએ ને અહીંયા મેન ગેટ ઉપર સિંહનો પણ પ્રતિમા મૂકવામાં આવે છે અને આ રીતની ગાડીમાં તમને લઈ જાય અને અંદર સિંહ દર્શન કરાવે. તો આવી ગાડી બધી બહાર હજી પડેલી છે, બે ત્રણ ગાડીઓ છે. અને જો મેન ગેટ ઉપર પણ, મેન ગેટ ઉપર સિંહ, મોર, હરણ એવા બધાય મૂર્તિ મૂકેલી છે. તો અહીંયા બાકડા છે બેસવા માટે.
અને જો અહીંયા શેર હજી તૈયાર કરેલા છે. ફાઇનલ હજી તમને ખ્યાલ આવી જાય કે કેવું અહીં બધું બનવાનું છે. બાકી હજી 50% જ કામ પગ્યું છે એમ તમે જોઈ શકો, એવું તમે માની શકો દોસ્તો. તો જો અહીંયા શેર છે પણ એને પણ કલર અહીંયા નાના મોટા બધા એન્જોય કરી શકે. સરસ મજાનું અહીંયા પાણી માટેનું સ્વિમિંગ પુલ બનાવવામાં પણ આવશે એવું લાગે છે. તો આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે બે શેરની મૂર્તિ મૂકેલી છે ત્યાં. વારમાં તમને એક આછો નજારો મસ્ત જોવા મળશે. તો વિડીયોમાં જો તમે આગળ જોઈ રાખજો દોસ્તો, કારણ કે હું આ બધી વસ્તુ આટા મારી હું કારણ કે પહેલી વાર આવ્યો છું, મને પણ ખ્યાલ નથી, એટલે હું પહેલાં બધી તપાસ કરીને પછી તમને હું માહિતી આપવાની કોશિશ કરી રહ્યો છું. એટલે પહેલાં હું બધી જોયું અને હવે જઈ રહ્યો છું જ્યાં મસ્ત જે જોવાલાયક જે મૂર્તિ બનાવેલી છે ત્યાં. તો ફાઇનલી અંધારું થવા મળ્યું છે, એટલે વિડીયોઝમાં છે જ વીક આવશે પણ ચલાવી લેજો. તો હું પૂરી કોશિશ કરીશ કે સારો મસ્ત નજારો તમને ફાઇનલી ખ્યાલ આવી જાય. તો ચાલો અત્યારે તમને જે મેન વસ્તુ છે ને તે બતાવી દઉં દોસ્તો. તો આ છે મેન વસ્તુ, ત્યાં મોટા મોટા મૂર્તિ બનાવેલી છે શેરની અને સિંહણની ગઈ છે, અને આ છે એના નાના નાના બચ્ચા. તો જો બધા ફોટો પડાવીને એન્જોય મોજ કરી રહ્યા છીએ. તો સારો તમને હું થોડોક આગેથી પણ બતાવી દઉં. તો જો આ અક્ષરે લખેલું છે આંબરડી, અને આવી રીતનો કાંઈક નજારો આવી રહ્યો છે દોસ્તો. તો ચાલો અહીંયા આગળ પણ માણસો આવે છે, તો આપણે પણ આટો વીટો મારીએ એ કે ત્યાં ત્યાં છે હું. અને સામે દેખાય છે આપણે આવ્યા તે મેન ગેટ છે, અને આવી રીતે રસ્તા બનાવેલા છે, તો તમે હાલીને સરસ રીતે જઈ શકો. દોસ્તો તો અમારે હંસભાઈ જો સિંહના બચ્ચા પાસે ફોટો પડાવી રહ્યા છે, તો આપણે પણ મદદ કરવી ફોટો પાડવામાં. હાલો દોસ્તો, તો ફાઇનલી હવે વાત એવી થઈ છે કે અંધારું થવા માંડ્યું છે, એટલે ક્લિયરિટી વિડીયો આવતો નથી. તો અહીંથી આપણે આ વિડીયોને રોકાઈ દઈએ અને ટૂંક સમયમાં તમને હું બીજો વિડીયો મસ્ત રીતે બનાવીને આપી દઈશ. અને ફોટા પાડવામાં અને માતાજીના દર્શન કરવામાં થોડોક આપણે ટાઈમ વેસ્ટ કર્યો છે, તો વાંધો નહીં, હું તમને પ્રોમિસ કરું છું ગમે ત્યારે વિડીયો તમને હું આનો પૂરો વિડીયો પાછો ફાઇનલી બનાવીશ. અત્યારે જો તમે જોઈ શકો છો ક્લિયરિટી બરાબર આવતી નથી. તો ચાલો, તો વિડીયો એટલો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. જો દોસ્તો, તો હજી કામ છે શરૂ, એટલે બીજી વાર આવશું ને એટલે તમને પૂરો વિડીયો જોવા મળશે. કેદી?
15-16 તારીખે એવું સાંભળ્યું.
15-16 તારીખે ઓપનિંગ છે એવું ફાઇનલી નથી દોસ્તો, પણ એવું સાંભળવામાં આવ્યું છે. તો આપણે ઓપનિંગમાં જ કદાચ વિડીયો લઈ લેવું, જો ટાઈમ હશે તો દોસ્તો. તો આ છે રાધિકા હોટલ અને એકદમ આવી છે ઉના રોડ ઉપર. તો આ છે રોડ ટચ હોટલ આવેલી છે, ધારીથી 2 કિલોમીટર બહાર. તો આ છે મેન ગેટ, તો અહીંથી તમે અંદર જઈ શકો. તો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ રાધિકા હોટલે. તો તમે જે નજારો જોયો તે હતી રાધિકા હોટલ. અને તમે આજ કમેન્ટમાં મસ્ત કહી શકો છો કે આજ કેવો એવો સુનેરો દિવસ છે કે અમે આજે એન્જોય કરવા આવ્યા છીએ, મસ્ત મજા કરવા આવ્યા છીએ અને મજા કરી રહ્યા છીએ. તો તમને ઓલો જે આંબરડી પાર્કનો વિડીયો જે અધૂરો રહ્યો છે તેની કમી આજ હું આ તમને હોટલ બતાવીને પૂરી કરી દોસ્તો. તો સરસ રીતે તમે અહીંનો નજારો જોઈ શકો છો અને તમને થોડુંક લાઇટિંગનો નજારો દોસ્તો બતાવી દો. તો દોસ્તો, મસ્ત કમેન્ટ કરી નાખો કે આજ શું એવું અમારે ઘર પરિવારમાં બર્થડે છે કે શું છે કે અમે આજ એન્જોય કરવા આવી ગયા છીએ અને સરસ મજાની બે ત્રણ જગ્યાએ ફર્યા હર્યા અને મોજ કરી. સન્ડે છે એ તો છે જ, એટલે એ ન લખતા કોઈ કે આજ સન્ડે છે એટલે, પણ કોઈ એવી તમે કમેન્ટ સરસ મજાની જો આખો પૂરો વિડીયો જોઈને તમે કહી શકો છો જો તમને ખ્યાલ આવે તો. ચાલો દોસ્તો, તો આપણે ઓલરેડી જઈ રહ્યા છીએ અત્યારે અંદર. જો ફોટા પાડવાનું સુવિધા છે અને અમારા શ્રુતિના, અંશના, અંશના મમ્મીને બધા ફોટા પાડી રહ્યા છે, તો મસ્ત એન્જોય કરી રહ્યા છે. તો તમે પણ આવો અને ફોટા અહીંયા ખેંચી શકો છો. બધો આજે બહારનો નજારો જે છે તે બધો ફ્રી ઓફ ચાર્જ છે, તો તમને થોડીક વાર પછી સરસ રીતે બતાવી દઉં. ટૂંકમાં હું તમને ફાઇનલી બતાવી દઉં કે આ હોટલની અંદર શું શું સુવિધા છે. પેલું છે આય દિલ રાધિકા, તો તમારો જે અહીંયા અક્ષર લાગુ પડતો હોય ત્યાં તમે બેસીને ફોટો પડાવી શકો છો. અને જો દોસ્તો, અહીંયા ઓલરેડી ફોટા પડી જ રહ્યા છે, તો અહીંયા આ રીતનું અહીંયા મૂકેલું છે કે અહીંયા તમે બેસીને તમે ફોટો તમે લઈ શકો. તો જો આ રીતનું દૂરથી લાગે છે. મેં ગેટે ઊભા રહીને લાઇટિંગ કરેલું છે, ત્યાં ગેટે ઊભા રહીને પણ લાઇટિંગ બહાર રાધિકા લખેલું છે, ત્યાં પણ તમે ફોટો લઈ શકો. અહીંયા પણ લાઇટિંગ ગોઠવેલું છે, તો અહીંયા પણ તમે લાઇટિંગનો ફોટો લઈ શકો. આ રીતનું પણ અહીંયા કરેલું છે, તો અહીંયા તમે ઓટે બેસીને ઊભા રહીને પણ લાઇટિંગનો ફોટો લઈ શકો. સામે તો તમે જોયું જ કે આપણે ફોટા લીધા તે. તો અહીંયા પણ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા મૂકેલી છે, તો તમે અહીંયા એની બાજુમાં ઊભા રહીને પણ ફોટો લઈ શકો. તો અહીંયા દોસ્તો છે લસરપટ્ટી, તો જો બાળકો મોજ કરી રહ્યા છે.
અને અહીંયા છે હિંચકા બાળકો માટે, તો મસ્ત બાળકો એન્જોય કરે છે. અને અહીંયા પણ હિંચકા આવેલા છે અને અહીંયા આમાં પણ બાળકો બેસીને મોજ કરી શકે દોસ્તો. જો દોસ્તો, તો અહીંયા પણ આ રીતના હિંચકા છે, તો એમાં પણ બાળકો બેસીને હિંચકા ખાઈ શકે. તો આ હતી એન્જોય માટેની બધી જે સુવિધા છે તે. અને હવે આપણે આગળ જઈએ અને જોઈએ અંદર શું છે. અંદર આવી તો આ રીતનું છે. અહીંયા છે રેસ્ટોરન્ટ, અહીંયા બધાય નાસ્તા પાણી અને જમવાનું સુવિધા છે. અને અહીંયા છે આપણે એકવાર મેં તમને બતાવેલું છે, જે તમને બતાવી બધી ફ્રી ઓફ સુવિધા છે. અને આ પણ ફ્રી ઓફ સુવિધા છે કે જે અહીંયા ફુગ્ગા અને એવી વસ્તુ બધી ગોઠવેલી છે. અહીંયા તમે કેક મૂકીને તમારો બર્થડે છે કે મેરેજ એનિવર્સરી છે તે ઉજવી શકો દોસ્તો. તો આ પણ ફ્રી ઓફ સુવિધા છે. તમારે જે કાંઈ કેક એવી વસ્તુ કાંઈ લાવવાની હોય તો તમે પોતે લાવી શકો, એ અહીંયા સુવિધા છે નહીં. અને અહીંયા એસી પણ કદાચ યુઝ કરવાનો હોય તો કાંઈ ભાડું લાગતું હશે, બહુ માહિતી નથી, પણ આમનામ તમે યુઝ કરી શકો છો. તો મસ્ત આ હોલ છે, હોલનો તમે ઉપયોગ કરી શકો છો દોસ્તો. તો બહાર પણ આ રીતના ફોટા મૂકેલા છે અને આ રીતનું બહારથી લાગે છે. તો દોસ્તો, અહીંયા મળે છે આઈસ્ક્રીમ, પણ ઠંડુ વાતાવરણના હિસાબે અત્યારે બંધ હોય એવું લાગે છે. અહીંયા બેસીને તમે દોસ્તો ફોટો લઈ શકો છો. તો દોસ્તો, અમે તમને બતાવીએ મસ્ત સુવિધા કે અહીંયા આ રીતનું છે, ફ્રી ઓફ સુવિધા છે. આ કાંઈ બહાર હતી, અંદર નાસ્તા પાણી કરો તો એનો સ્વાદ લાગે. તો મસ્ત તમને આનું લાઇટિંગ અને ડેકોરેશન બતાવ્યું. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. દોસ્તો, તો ટેબલ ઉપર આવી ગયા છીએ અમે અને શું મંગાવી તે જોઈએ છીએ. ફાઇનલી આવી ગઈ છે પાઉંભાજી અને એની જોડે છાશ. અમારે છોટે લીધી છે મસાલા પૂરી. અંશભાઈ પણ પાઉંભાજી લીધી છે. પાઉંભાજી છે આપણી પસંદગીની. હાલો દોસ્તો, તો આવી જાઓ જમવા, મસ્ત મસ્ત ભાજી ખાવા. દોસ્તો, તો ફાઇનલી અમે જઈ રહ્યા છીએ હવે ઘર સાઈડ. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો અને મસ્ત મજાની એક કમેન્ટ કરી નાખો. તો ચાલો દોસ્તો, હર હર મહાદેવ.